નમસ્કાર મિત્રો, હું Mahendra Prajapati YouTube channel technical ગાઈડમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જાણીશું કે દિવ્યભાસ્કર ન્યૂઝપેપર ઓનલાઈન કેવી રીતે વાંચવું. તો મિત્રો, સૌથી પહેલાં આપ જે બ્રાઉઝર યુઝ કરતા હો એ બ્રાઉઝરમાં જાઓ. હું ક્રોમ યુઝ કરું છું. ક્રોમમાં જઈ ગૂગલ પર સર્ચ કરો દિવ્યભાસ્કર epaper. મિત્રો, સર્ચ કરશો એટલે લિંક ખુલશે, દિવ્યભાસ્કર epaper. મિત્રો, એમાં divyabhaskar epaper.com.in ઉપર સર્ચ કરો. મિત્રો, સર્ચ કરશો એટલે સિટીના નામ ખુલશે કે જે મહાનગરોમાંથી દિવ્યભાસ્કર ન્યૂઝપેપર પ્રકાશિત થાય છે એ મહાનગરોના નામ આપેલા છે: અમદાવાદ, સુરત, વડોદરા. મિત્રો, આપના એરિયાનું ન્યૂઝપેપર જાણવા માટે જે તે સિટી ઉપર આપ ક્લિક કરો. દાખલા તરીકે અમદાવાદ, હું અમદાવાદ પર ક્લિક કરું છું. ક્લિક કરશો એટલે પેપર ઓપન થશે. Page 1, page 2, page 3. મિત્રો, પૂરેપૂરું પેપર, તમામ પેજ આપ આરામથી વાંચી શકો છો, ઝૂમ કરીને સરળતાથી વાંચી શકો છો. મિત્રો, આશા રાખું આ ટેકનિક આપને પસંદ આવી હશે. યુટ્યુબ ચેનલ Technical guide પર આવા બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ વેબસાઇટની લિંક નીચે આપેલી છે વિડીયોની નીચે, જેથી કરીને આપ ડાયરેક્ટ લિંક ઉપર ઓપન કરો તો સરળતા રહેશે. આશા રાખું આ ટિપ્સ આપને પસંદ આવી હશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.